ચૂંટણી પંચના આદેશ અનુસાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ 2025નું આયોજન કરવામાં આવ્યું. એ 2025ની ગ્રામ પંચાયતની ચૂંટણીઓ કાંકરેજ તાલુકામાં કુલ ગ્રામ પંચાયતો 64નું ઇલેક્શન કરવાનું થતું હતું. જાહેરનામું બહાર પડ્યું, ફોર્મ ભરાવવાની પ્રક્રિયા ચાલુ થઈ. એમાં જે 64 પંચાયતો હતી, એ 64 પંચાયતો પૈકી 19 પંચાયતોની પેટા ચૂંટણી હતી, જે સિંગલ સિંગલ ફોર્મ ભરાતો બિનહરીફ પંચાયતો થયેલી છે 19 પંચાયતો. ત્યારબાદ બાકીની 45 પંચાયતો જે વધી, એની અંદર 15 ગ્રામ પંચાયતો જે આખી, જેમાં વોર્ડ અને સરપંચની ચૂંટણી હતી, એ 15 ગ્રામ પંચાયતો સમરસ થતો હવે 30 પંચાયતોની ચૂંટણી કરવાની થાય છે. આ 30 પંચાયતોની ચૂંટણીની અંદર કેટલીક પંચાયતો એવી છે કે જેમાં વોર્ડ અને સરપંચની પણ ચૂંટણી છે અને કેટલીક પંચાયતો એવી છે કે જેમાં ફક્ત સરપંચની ચૂંટણીઓ છે. એવી 30 પંચાયતો માટે 82 મતદાન મથકો ઉપર સ્ટાફ ગઈકાલથી મોકલી દેવામાં આવેલો છે. તમામ મતદાન મથકો ઉપર આજે સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ કરવામાં આવ્યું. મતદારોનો ઉત્સાહ બહુ ભારે જોવામાં આવ્યો. સવારથી જ મતદાન મથકો ઉપર લાઈનો હતી. મતદારોએ પણ સ્વયંભૂ સંયમ જાળવ્યો છે. બપોર સુધી કોઈપણ જગ્યાએ કોઈ ફરિયાદો મળેલી નથી. મતદારોએ પણ ઉત્સાહભેર, રસાકસીવાળી ચૂંટણીઓ હોવા છતાં પણ કોઈપણ જાતની કોઈ ફરિયાદો કે કોઈપણ જાતનો માથાકૂટ સિવાય શાંતિપૂર્ણ રીતે મતદાનનો માહોલ ઊભો કરીને શાંતિપૂર્ણ ચૂંટણી કરવા માટેનો પ્રયાસ કરેલો છે. કાંકરેજ તાલુકાની 30 પંચાયતોની મતગણતરી હવે 25 તારીખે કરવામાં આવશે. અત્યારે 30 પંચાયતોની ચૂંટણીનું બપોર સુધીનું મતદાન 55% ઉપર 1 વાગ્યા સુધીનું થયેલું છે, જે ખૂબ જ ઉત્સાહભેર લોકોએ ભાગ લઈ અને રાષ્ટ્રીય પર્વની ઉજવણી એ સારી રીતે કરેલી છે. વરસાદી માહોલ હતો, બફારાનો માહોલ હતો, તેમ છતાં પણ ઉત્સાહ જાળવી રાખી અને પુષ્કળ પ્રમાણમાં મતદાન કર્યું છે. શાંતિપૂર્ણ રીતે ચૂંટણી હાલમાં ચાલી રહેલી છે.